વાઘુજી, હે વાઘુજી,
ઘેર નહીં લે.
ચોકડ જ્યાં છે?
ઈ પેલા કણ બોકડે બેઠા છે, જા.
ઘરે છે, ઘરે છે?
હવે એ બધાની મુવાર નહીં રાખતો, જા ઘેર જઈને જોતાય.
લે, એમાં કાયું હનું થઈ વાત કરું છું.
અને એ બધાનું અત્યારે તારે કોમ પડ્યું લે?
મારે મારે બરોબર નું કોમ પડ્યું છે, પણ તને અત્યારે નહીં કહું, હવે ક્યાં
હા. હા તે ના કે જા.
કોઈ કેવું નહીં.
હા તે ના કે.
બસ કઈ મારે ખાલી ઇલાકો જ બદલાણો છે, ઋતબો તો એનો ઈ જ છે, તમને કહું.
તો તો આ આમાં ધાક જોમાઈ લાગે છે.
ના, ધાકનું તો આપણે કોઈ કહેતા નહીં, પણ વાયકણ કોઈ નોમ ના લે.
આ વગર વગર તો કોઈ નોમ ના લે.
કોઈ માણસો કેવા છે, બધા ખતરનાક જ છે ને.
ઓળશ્યા, હા ઓળશ્યા ઓળશ્યા.
પણ મારું નામ કોઈ ના લે, તમને કહું.
આ વગર વગર તો કોઈ નોમ ના લે.
ના, એવી સાપત પાડી હોય કણ.
એવું છે એમ?
હા,
વાઘુજી,
ચમલે કાળું અત્યારે
દોઢું બોલશો ને, તમારે ઘેર જઈને આવ્યો.
મારા ઘેર શું ખાવા ગયો તો?
હવાર તૈયાર થઈ જજો.
છોકણ મોહાણામાં
એટલે તમે તો બોલતા જ ના આવડ્યું વાઘુબા, ખરેખર.
ચમ
બહાર જવાનું છે હવે જોવા મારી.
કની તું જાન અત્યારે મશ્કરી કર્યા વાળો કાળિયા.
અરે સાચું કહું છું, તમને કહેવા આવ્યો છું.
હા,
હા, તમારે આવવું પડશે.
એટલે તારે હગી કરવા બહાર જવાનું છે?
ઓવે ઓવે, ફાઇનલ થઈ ગયેલું છે ને, હોમાં હોમાં ગોળ ખાવાના છે, એટલે તમારે આવવું પડશે.
એટલે પણ અમારે તમારે ચો વ્યવહાર છે, તું અમને કહેવા આવ્યો છે?
એવું નહીં વાઘુબા, અમાર કુટુંબ છે નેનું, અને તમારા કુટુંબના ચાર થી પાંચ માણસો લઈ જો ને તો તોકન લાગે કે બલ્લુ એને કુટુંબ છે, અને હગે તરત થઈ જાય.
સાચી વાત.
ઓય ઓય કાળું, એટલે બીજું કોઈ નહીં, તમે મગજ દોડાયું છે. પોત્રી વર્ષે તમારું ઠકાણું પડે છે અને કહેતા હશી કે આખો જથ્થો આવે ને તો થોડું વજન પડે એમ ને.
તમારે જેટલું બોલવું એટલું બોલો, હું રી નહીં ચડાવવાનો, તમારે આવવું પડશે.
ના, પણ હું રાજી હું ગળાની સોગન, હું બહુ રાજી. તું પરણી જોઈ ને એટલે બસ એમ
મને વિશ્વાસ હતો
એ બલ્લુ,
આપણે હવાર આવી જાવ.
ચમ ભાઈ તું ભૂલો પડ્યો આજ
તમારે એકણ આવવાનો જ હતો.
મારા ઘેર
ઓવે, હવાર તૈયાર થઈ જજો, મારે હગે જોવા જવાનું છે.
ચોકણ વળી? અલ્યા પણ તારે હગાઈ જોવા જવાનું છે, એમાં તારે આટલા સુધી છો આવવાનું આવે છે કેજે મને, તારા કુટુંબ વાળા લઈ જા.
હવે ખ્યાગાજી, તમે મારી હગઈ થાય છે એમાં રાજી નહીં, અને હું તમે ચમ કહેવા આવ્યો છું? મારા કુટુંબમાં મારા કાકો એકલા, અને તમારા કુટુંબમાં ચાર થી પાંચ માણસો આવે ને તો તોકન લાગે કે બલ્લુનું કુટુંબ મોટું છે.
એ એ ખેગારજી, એને પોત્રી વર્ષે નેટ ઠકાણું પડે છે અને એક બે ગાડીઓ ભરીને જોયે ને તો પેલા લાગે કે એને કુટુંબ મોટું છે અને હંપ છે. મુજે જવાનો છું, તૈયાર થઈ જાજો.
તાણે
પડઘો પડાય કણ.
હા,
એ તમે જવાના છો લ્યા?
ઓએ
એટલે ડોશી તમને પગલું ભરવા દે ઘરની બહાર.
આ દાડા ઉજી ડુશીન પુશીન છે ને આ વાઘુજી નીકળ્યા નહીં, તમને કહું.
એ એ એ વાઘુજી, આવી જૂઠી વાતો ના કરો.
ઓવે
એ બલ્લુ, તને સાચી વાત કરું, આ વાઘુજી છે ને બૈરાના એક નંબરના ગુલામ છે.
શું અરે એવું ના કહેવરાય.
વાઘુજી આવ આવ.
અરે ડોશી પગલું નહીં ભરવા દેતી હોય યાર.
અને આખા વાહમાં ઓન બૈરાના ગુલામ જ કી છે.
ખેગારજી, એ ખેગારજી, બોલવું હોય તો બોલો, ના બોલવું તો કોઈ નહીં હો.
અરે એ વાત પડતી નાખો ને.
હોય એમ નહીં, તમને મજાક કરતા નહીં આવડતી એમ યાર, માણસો જોઈ જોઈને મજાક કરવાની.
આલા ભાઈ, અલ્યા આ આ ટટાની સડી ગયેલો હોય. એટલે ભલા આદમી સાચું
અલ્યા
તમ મર્યાદા તમારી રાખે ને એમાં પછી હોય મજા ના આવે.
સહી છે વળી.
અરે એ તો
એમ નહીં, એમ નહીં,
ઓય
ખાલી મજાક કરી વાઘુબા તમે.
એટલે તમે ગુલામ નહીં કેજો મને, અમે નહીં જોતા લે.
આ આજ પછી છે ને તમારે બોલવાનું નહીં મન, આ કીધું તમને તાણી.
એ ખ્યાગાજી
એ એ
એટલે પણ યાર ઓય મજાક કરતા જ નહીં આવડતી એમ, આજુબાજુ જોતા જ નહીં યાર તાણી.
તમે,
અલ્યા ભલા આદમી કાયા હું કરવા તો ભૂલ થઈ ગઈ મારી. ભલા આદમી જો કઈ થવાના આવે છે કેજો મને.
એમ નહીં યાર, તમે રોજ મજાક કરો છો બરોબર? હું કોઈ દાડો બોલ્યો?
ના
પેલો બાસ્કુ યાર અમાર વાહનો, એ આખા વાહમાં જઈને કે હે અને મારી મજાક ઉડાવશે યાર, કેવા દોત કાઢતો તો મારું મગજ એટલે જ યાર હું થાપ આવ્યો હમણાં પછી હે ગળાની સોગન.
હા હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
પેલો માર ખા, તમને કહું મજાક તમે કરો છો, પેલો માર ખાય હો.
અરે અરે કોઈ મારવો નહીં.
હું ભાઈ માર્યો એમ
એટલે સમજો કે યાર મેં માફી તો માગી લીધી, એને ચો મારવાના આવે છે કેજો મને.
ખોટું વાત બે હવા આવ્યું છે ને માર ખાઈને જાય.
પણ એ તો બાપડા કોઈ બોલ્યા નહીં, ખાલી હશાસી.
એ ખ્યાગાજી ખરેખર તમે તો બોલતા જ નહીં આવડતું. હેડજો બાપુજી, હેડો કે યાર મારા હવાર મુહૂર્ત બગડે બધું.
તું શાંતિ રાખ.
ના રે ભાઈ, આપણે તો બૈરાના ગુલામ છે, આપણે આપવું નહીં. તમે તારે મળદ મળદ ને લઈ જો.
શું પથારી ફેવરો યાર.
ના રે, મારે નહીં આપવું. ચોય જાન
એટલે ખ્યાગાજી ખરેખર
અરે તું તું અમાય, તું હાલ શાંતિ રાખ, હું બધું પટાઈ દે વેલા.
એટલા આવશો તો ખરા ને વેલા
અરે મુએ આવ્યો અને એ આવશે.
આબુ પડશે.
હા આવશે બસ.
ખરેખર બધું બાફ્યું તમે તો.
આમાં આવો,
ચોય આપવું નહીં. તમે તાર બેહો બધા મળતા બેહો મળતા, આપણે નહીં આપવું, આપણે તો ગુલામ છો.
એટલે આવો કે યાર
હા બાબુજી,
તમારે ઘેર જ આવતો તો હું
ચમ મારા ઘેર શું લેવા?
હવાર તૈયાર થઈ જજો, મારે હગે કરવા જવાનું છે.
ચોકાણ એટલે હગાઈ કરવા જવાનું છે કે જોવા જવાનું છે કેજી?
એટલે તમને વિશ્વાસ છે કે નહીં?
વિશ્વા તો હમુરદોય નહીં.
અરે ફાઇનલ વાત છે અને તમારા કુટુંબના બધાને આવવાનું છે.
કેમ તારું કુટુંબ ચોકણ ઊંઝી ગયું છે?
હવે મારા કુટુંબ કયો છે? મારા કાકો એકલા, અને તમારા કુટુંબના ચાર થી પાંચ માણસો આવે ને તો તોકન ભડકો પડે અને મારે હગું થઈ જાય કે બલ્લુનું કુટુંબ મોટું છે.
એવું છે એમ ને?
હા
હારું લે ભાઈ, આવશે હેડ ને. એમ કરતા તારું હારું થતું હોય તો.
જવાનું છે.
ખેગારજી તૈયાર છે. અને બાસ્કુજી તમે નરવા હોય ને તો તૈયાર થઈ જજો સવારે.
આ નર્વો હશું ને તો આવ્યું.
હા મારે બધાને લઈ જવા છે.
એવા ગઈ, એવા ગઈ, ચેમ અહીંયા બેઠા છો લ્યા?
રીશે બળ્યા છે.
ઋષિ પડ્યા છે?
હવે આ ખેગારજીએ બૈરાના ગુલામ કીધું ને એટલે રીશે બળ્યા.
એ લ્યા ખેગારજી, ભલા આદમી, તમને ખબર નહીં પડતી લ્યા? હે, ચિયા મોણાને ચીવરીત વાત કરવી ચીવરીત ના કરવી તમને ખબર નહીં પડતી? ભલા આદમી, બધા વચ્ચે ડાયરેક્ટ ગુલામ કહી દો લ્યા તમે આવડા મોટા મોણા ને યાર.
અરે કઈ લે ભાઈ ભૂલ થઈ ગઈ હવે.
અરે શું ભૂલ થઈ ગઈ?
ભલા આદમી, આખા ગામમાં વાઘુજીની કેટલી ઇજ્જત છે અને તમે ડાયરેક્ટ ગુલામ કહો છો લ્યા. હે, એની વાત આજ સુધી કોઈને ટાળી નહીં અને તમે ડાયરેક્ટ ગુલામ કહી દો છો.
એટલે એને મજાક જ કરી છે.
એમની બલ્લુ કાલ ઉઠીને તું એ કોકને કહી દી કે ખેગારજીએ વાઘુજીને ગુલામ કીધા હતા, હું એ કહી દઉં, આ બાસ્કુજીએ કહી દી તો વાઘુજીની ઇજ્જત શું રે લ્યા?
અરે
આખા ગામમાં ગુલામ સાબિત થઈ જાય મોણો.
અરે વાત સાચી છે, એ બધો ચોપડો હવાર ખોલજો.
અલ્યા ભાઈ, મારે કોઈ ચોપડો ખોલવો નહીં, હું તો ખાલી ખેગારજીને ઠપકો આલું છું કે આવડા મોટા મોણાને ગુલામ ના કહેવાય યાર.
હવે તમે બંધ થો ને હવાર તૈયાર થઈ જજો, એ વાત જ પડતી નાખો આખી.
અલ્યા હું તો તૈયાર થઈ જાય, આ વાઘુજી જેવી તૈયાર થાય કે છે આપણા હોમ તાક્ષી તો એ લાસારી નહીં આવે લ્યા.
એ તૈયાર થઈ જાય. અરે કશું લાસારી નહીં.
વાઘુજી હેડો બેસી જાઓ તમે ત્યાં હેડો.
તારે છે ને વધારે પંચાયત નહીં કરવાની, ઉવે ચકરી નહીં, બધી ખબર પડે મને. એક થાપ મિલ્યો નહીં તો દોત તારા પડી જાય અને આખી જિંદગી તું ગોઠિયા ખાય. ઉવે કાળું વધારે નહીં બોલવાનું.
એટલે મેં શું પંચાયત કરી?
હા એટલે બધી ખબર પડે છે.
મેં પંચાયત શું કરી કો?
હા અમે ગુલામ છો અને ગુલામ રહેવાના.
શું ખબર પડી તમને? તે ગુલામ હોય તો તમારા ઘેર
એ
તું તાર જા, મળદ ભેગો થઈને બેસ.
મારો કોલર પકડવા જો આવે છે તમારે?
તું જા ને તારે યાર,
એ એ હરીભાઈ,
હે, તમે મારું પૂરું નહીં
ખોટી માર ખાય ને તે
એ બાબુજી,
કરતા, કોલર નહીં પકડવાનો તમને કહી દીધું.
તો પછી તારે મારી પંચાયત નહીં કરવાની તાણી.
હા, એટલે પંચાયત નહીં કરી મેં.
ઉવે જો પંચાયત કરતો હોય નીકળ પંચાયત કરવાની.
અલ્યા પણ
અલ્યા ભાઈ, હું તો તમારું ઉપર માની લઉં છું, આ ખેગારજીને ઠપકો આલું છું યાર.
અરે નહીં કોઈને ઠપકો આલો.
પણ તું તો મારા ઘરનો છે, તું પ્રાણું લે મારું તાણી.
યા શાંતિ રાખો બાબુજી.
ઘરનાની બહારનાની.
ના રે ભાઈ, આપણે નહીં બોલવાનું, આપણે તો ગુલામ છો તાણી.
લે પટી ગયું બધું હવે.
હા તે ગુલામ હત્તર દોના ગુલામ ગુલામ છો લ્યા તમે તાણી.
એ અલ્યા બંધ થોકી લ્યા
અલ્યા બહેરામ પૂછ્યા કે ઘરની બહાર પગે નહીં મેલી કહેતા, બંધ થોકી હવે.
એ તું તું રવા દે લે. ઉવે એ
શું રવા દેવું? મારું ઘેર હેડે છે, મારે રવા દેવાને આવતું નહીં, તમારું હેડતું નહીં.
અલ્યા
ધોળું હોય ને ધોળું એટલું દૂધ નહીં સમજવાનું. ઉવે હા હા
હા તે અમે જો દૂધ સમજ્યા છે. ઓવે તમે ખાલી બોલવાના જ વાઘ છો લ્યા, બધી ખબર પડે છે.
અલ્યા બંધ થોકી યાર તાણી.
તું જા પછી ઉવે
એ બંધ થો તમે.
શું પછી એટલે બોલતે અમને આવડે છે.
મજા ના આવે એમ.
પછી
અલ્યા પણ હરીભાઈ શાંતિ રાખો કે યાર.
એ
જીભ અમારે છે મુઢામાં.
હા તે તું તાર જા ને મરી જા, જીભ હોય તો.
એટલે મારા અમુક જો
શું કરવા પંચાયત કરી મારી?
ગુલામ છો તે છો,
કને બોલાય તન હોય કણ? હું તો બેઠો તો હોય કણ સુખ શાંતિ.
ઘેર આટલો બધો પાવર કરો કી હે વાકન ટાણી કરી રહ્યા છો?
હવે પછી છે ની આપણે ને ગમે તે અડધી રાતે કોમ પડે ને તો આપણે નહીં કહેવાનું, કારણ કે આપણે તો ગુલામ છે. અમારે તો ડોશી અમને ઘરની બહાર નીકળવા દેતી નહીં. હા આપણે કોઈ દાડો નહીં કહેવાનું કશું. એ
એ હું છે?
હું ગુલામ છું, હું ગુલામ છું, મારા ડોશીનો ગુલામ છું હું.
એટલે કના ગુલામ છો?
મળદ તો પેલા બધા રહ્યા, આપણે નહીં બોલવાનું.
એટલે એ વાઘુજી, એટલે અધૂરું મેલીને ચો હેડ્યા, પૂરું કરતા જો.
કયા પૂરું અમે કરા?
શું છે લે આ ખેગારજી?
અલ્યા ભાઈ રી સડી છે ઈવન.
ઈયન છેલી રીસ હડી હેજી વેજી.
હું કાયમી હતો નહીં, બૈરાના ગુલામ નહીં કહેતો, એમાં ટાણો સડ્યો ઈવન.
હા હા,
એ તો તમે રોજ કહો છો.
હા, હું રોજ કહું છું, મેં તો માફી માંગી લીધી, બરોબર, બધું પટી ગયું તું, પણ આ હરીભાઈ ફેરથી હળગાયું.
હા. અલ્યા ભાઈ ભૂપતજી, મેં હળગાવ્યું નહીં, વાઘુજી વાગન રીશે બળીને બેઠા હતા, બરાબર?
હા,
મેં એમ પૂછ્યું કે લ્યા ભાઈ શું વાત હતી, એટલે ખેગારજીએ કીધું મેં વાયન ગુલામ કીધું અને અરે રીશે બળીને વાગન બેઠા હતી. હું તો એને મનાવતો હતો અને ખેગારજીને ઠપકો આલતો હતો, એમાં મારા પર કાંઈ થઈ ગયા. મારો શું વાંક છે કેજો તાણી.
એવું એમ? અને આ બાસ્કે હોય શું કરે છે?
હું તો બે હવા આવ્યો તો.
એવું એમ?
ઓવે.
અને તું બલ્લુ ચમ આવ્યો છે હોય?
અરે હું તો હારા કોમે આવ્યો હતો, પણ એકલ લડ્યા.
ચમ શું હારા કોમી?
મારા હવાર હગે જોવા જવાનું હતું અને આ બધાને લઈ જવાના હતા, તે લડ્યા મજાક મસ્તીમાં.
હા, અલ્યા એ હરીભાઈ ભલા આદમી, તમે ઓનો હારો પ્રસંગ બગાડશો ભેગા થઈને.
અલ્યા ભાઈ અમારે તો કઈ પ્રસંગ બગાડવો નહીં, અમારે તો અવસર સુધારવો છે તાણી.
સુધારવો છે ને તો મારી વાત સાંભળો, તમે વાઘુજીને હોય લેતા આવો.
તે એમ જો મોટી વાત છે. અલ્યા વાઘુજીને તો બે મિનિટમાં હું લઈને આવતો રહ્યો હોય કણ.
મારી વાત સાંભળો, વાઘુજીને હોય લાવો એટલે ઓનો રંગે સંગે પ્રસંગ થાય. આપણે કોઈનું બગાડીને શું લેવું છે કેજો.
અરે તમે ત્યાં ચિંતા ના કરો, ગમે એવી રહીએ છે ને તો બે મિનિટમાં ગાયબ થઈ જાય અને હું તારે ત્યાં લઈને આવું છું,
એમ તો રીતો નહીં જાજી એને લાવી દો તો લેતા આવો.
તરત આવું.
એ એ એ એ
શું
હવે અસલ મળદ હોય ને તો વાઘુજી લઈને આવજો, બરોબર? લીધા વગર ના આવતા જો.
એટલે આવું જો કહેવાનું આવે છે,
અરે જવા તો દો.
એ ખેગારજી,
એટલે ખેગારજી તમે હાર્યું ના કીધું હોત ને તો એ વાઘુજી નું એકલ લીધા વગર હું ના આવત, બરાબર?
હા, લઈને આવો જો.
અને હવે તો તમે આ કહી દીધું છે એટલે ફાઇનલ લઈને આવી એમ.
એ હરીભા, મારે પોત્રીસ વર્ષે મેળ આવ્યો છે એટલે વિચારજો.
તું ચિંતા ના કર, તારું કશું બગાડવા નહીં દઉં.
એ તો મને વિશ્વાસ છે, પણ આ ખેગારજી હેજી વેજી બધું બાફ્યું છે.
બેહો હવે.
અરે ખેગારજીને હવાની ટેવ છે, બેસ.
આમ આવશી તો કરે ને બધા.
અરે આવશી, તું બેસ ને ભાઈ.
આખા મૂડની પથારી ફેવરી નાખી મારા ઓડશાને. ખરેખર મગજ તો એવું જોતું ને કે થાપાવું બધાન. પણ શું કરવાનું હવે?
એટલે વાઘઈ
ઈ જ ઉભો રહેજે, ઈ જ ઉભો રહેજે, અંદર પગ ના મિલતો તને કહી દેવું.
ચમ
ના ઉપડવાથી
ચમ ભાઈ?
તું ઉપડી જાય તો તારે મગજ છટકાયા વગર નકે મજા નહીં આવે.
અરે ભલા આદમી તમે તો રીશે બની
તું જાન યાર, એ ઉભો રહે ને તું કોઈ પણ નહીં આવવાનું મારા ઘેર, તારે પગ નહીં મિલવાનો મારા ઘેર. ઓએ ઓપણ મારી વાત, તું ભાઈ બનશી, તારા ને મારા કોઈ લોહીનો સંબંધ નહીં. ઉપડી જાવ અહીંથી,
એટલે ભૂપતજીને કોમ હતું એટલે હું તમને બોલાવવા આવ્યો છું વૈકણ,
મારે ચોય નહીં આપવું. તું જાન, તું પહેલા મારા ઘરની બહાર નીકળ, ઉપડવાથી હેડ, ઉપર ઉપડવાથી દા, તું નીકળ બહાર. તું જો મારો ભાઈ બીજો છે લે.
ખબર છે મને.
હા તો ઉપડવાથી. ઓએ એ બધી તમારે પંચાયત નહીં કરવાની.
અમે તો ગુલામ છે અને ગુલામ રહેવાના. અમે તો ગુલામ છે જ હો.
એ વાત તો કદી ખોટી નહીં થાય.
હા તે ગુલામ જ છે. તું જા ને તારે, નકે ઘેર આવ્યું છે અને થાપાવું પડશે.
બસ વાઘુજી માપે હો.
હા તો ઉપર માર ઘરથી નીકળ હેડ.
હું નહીં બોલતો એનો મતલબ એમ નહીં કે મોઢામાં આવે તમે સાથે બોલે જો.
તું નીકળી જા બહાર ઉભા રહીને બોલ પેલા.
ધક્કા ના મારો વાઘુજી,
મારા ઘરમાંથી પેલા નીકળતું હોય હેડ.
હું મર્યાદા રાખું છું તમારી, એટલે ધક્કા ના મારો.
નહીં રાખવાની, નહીં રાખવાની મર્યાદા. આઈ જવાનું તમે તાર ખરા બપોરે લડવું હોય તો આઈ જવાનું. તાણી જતા રહો અહીંથી.
હેડો લે,
તું જા ને યાર, અત્યારે મજાક નહીં કરતો હું. ઉવે
એટલે હું એ મજાક નહીં કરતો, હેડો હજી કહું છું.
જો મારો તો નિયમ જ છે કે બને એટલી ઘડા હું બગાડતો નહીં, આમ બગડ્યા પછી બાકી મિલતો નહીં. એટલે મોની જા અનુપડવાથી મોનશો તો મજા આવશે એમ. આપણું નામ લેવાનું જ નહીં, આપણે ગુલામ જ છે.
હા તે તમારું નામ લેવાનું કને શોખ છે તાણી?
હા તે તું ગુલામ ના ઘેર શું ખાવા આવ્યો? તું તાર મળદા ભેગો બેસ, ચીકણ બધા મળદો બેઠા છે, એના ભેગો બેસ તું.
હા,
કોઈ કણ ગુલામ ના ઘેર ગુલામ થવા તું શું ખાવા આવ્યો?
આપણો શબ આપણો સંબંધ આજથી પૂરો પૂરો ને પૂરો,
હા તે પૂરો હો. ઓવે અહીંયા તારા વગર મારે ઊભું નહીં રહે હો.
બરાબર?
ઓવે
એટલે હવે હું તમારા ઓગણે નહીં અને તમે મારા ઓગણે નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો,
આ તમને કહી દીધું, મને મારી આબરૂ વાલી છે. તમારે જે નતું બોલવાનું એ તમે બોલી ગયા, તોય હું ઉભો ઉભો વેકણ ખમી ગયો છું.
કશો વાંધો નહીં. એ તમારા વગર છે ને કોઈ મારા હવે કુવારો નહીં રહે. જો હડો હો, મારા ઘણું કુટુંબ છે.
તે કુવારો રહેતો મારા બાનું શું જાય છે?
તું જાય ને તારે વધનું બોલ્યા વગર.
ઓય
આયા છે અત્યારે બોલાવા, વાઘુજી હેડો પેલા બોલાવે છે.
ભૂપતજી, હરીજી વાઘુજીને લઈને આવે ને એટલે સમાધાન કરીને પછી તમે ઘેર જાજો હો.
હા, એટલે તમે ચો હેડ્યા છો?
હું ઘેર જાઉં છું.
અલ્યા ભલા આદમી બેહો કે જવરાય છે
અરે મારે વહેલો ઉઠવાનું છે, પૂળા વાળવાના છે એટલે એને કે બે હો.
ખરેખર બાસ્કે તમે તો પૂરા અંગાજ બોધીને જાજો મોહણીયમોય.
અરે ભૂપતજી, બે વીઘાના પૂળા બાંધવાના છે.
હારું જો હાડો.
ખેગારજી આવજો તાર.
એ આ
અવાર
હવારે હવે જોઉં પૂળા બંધાઈ ને તો આવ્યો હો.
હા હા આવજો ખરા. ખરેખર મને કોઈ સમજણ જ નહીં પડતી. જાણે જાણે મારા હગાઈની વાત આવે ને એટલે જ આવું થઈને ઊભું રહેશે.
બલ્લો એવું ના હોય, અમુક અમુક ને નસીબ એવો હોય ભલા આદમી. તું શું કરવા હિયાટે છે? હું નહીં બેઠો, તું કોઈ ચિંતા કરે નહીં, બધું.
ચિંતા તો થાય કે
એ એ હરીભાઈ,
અરે ભાઈ તો જ્યાં વાઘુજી,
ઘેર
ચમ લાયા નહીં તમે?
હું શું કરવા લાવું? મારે જો લોહીનો સંબંધ છે ભાઈ.
એટલે એ બધું ચો હોય ભલા આદમી, અહીંયા લઈને આવવાનું હતું તમારે.
તો
ના રે ના, મારો લોહીનો સંબંધ નહીં, બરાબર? આપણે તમારી ખેગારજીની બધાની જે ભાઈબંધી છે એ બરાબર છે.
એટલે આવું કને કીધું તમને? હા, કને કીધું?
વાઘુજી.
વાઘુજી આવું કીધું એમ?
ઓવે, મારા લોહીનો સંબંધ નહીં ભાઈ.
એક વાત કહું ખેગારજી, આ વાઘુજીને મગજ નહીં, આ સવાલ ના ઘટાય કોઈ નહીં તાણી.
હા, વાત સાચી છે, ના કહેવાય.
અરે ભાઈબંધ એ ભાઈબંધ, ભલા આદમી ગમે તે હોય પછી.
એટલે હવે નહીં આવે
સાચું સાચું.
અરે નીચેમાં આવી એનો સોયલો આવશે, તું કોઈ ચિંતા કરે નહીં, તારી હગે કાલ થાય.
થાય.
હવે તું ખાલી એક જ કામ કર, વાઘુજીને હોય લાવવા હોય ને તો તું હાલ નાલ ભરતજી જોડે જા.
અરે તમે ગમે તે કરો પણ સમાધાન કરી નાખો.
અરે સમાધાન હું કરાવી દે, પણ ભરતજી નું લેતો આય.
હા તે હું લેતો આવું.
હા જા તું હાલ નાલ હેઠ. ખરેખર આ અડધી રાતે એવું સમાધાન લાઈન નાખ્યું છે ને, ચેક ના હળીએ સડાવે એવું ભલા આદમી.
એટલે પણ વાતમાં કોઈ નહીં યાર.
એટલે તમે ભલા આદમી આવા મોણા અંગત મસ્તી ના કરાય.
પણ હું તો કાયમ હતો એ વાત.
શું હતો,
આ વાયને બાફ્યું છે બધું.
તમે બે એક જેવા છો.
ભરતજી, એ ભરતજી,
શું છે લ્યા અત્યારે?
હેજી ચોકમાં
ચમ
ભૂપતજી બોલાવે છે.
શું કામ છે વળી?
ઈકણ આવશે તો ખબર પડશે બધી.
એવું છે?
ઓય હેજી ફટાફટ.
લ્યા, રાતના તમે ઊંઘવા જતા નહીં.
હેડો સોના મના.
એટલે ભૂપતજી, તમે મારે કેવું મોનો, તમે ઘેર જઈને હુઈ જો, ઈ તો હવાર મોની જાહી.
એ ખેગારજી મારી વાત સાંભળો, મને હવે ઊંઘ ના આવે. વાત કરો તો આ સમાધાન નહીં થાય એટલે ઘણા મને ઊંઘ આવશે નહીં.
પણ આમાં ચો સમાધાન કરવાનું આવે છે કેજો, વાતમાં જ કોઈ નહીં.
એટલે તમારા માટે સમાધાન નહીં કરતો, પેલા બલ્લુના લીધે એના બાપડાને પોતરી વર્ષે નેઠ મેળ આવે છે અને તમારા જેવા તોડાઈ નાખી.
હા, પણ વાઘુજી એકલા નહીં આવે, આપણે તો જવાના જ શકે.
ના ખેગારજી ના, મારી વાત સાંભળો, આ વાત લોબી થાય એ પેલા હોય ને હોય પટાઈ દેવી છે.
તોય લોબી ના થાય.
ના તરત તરત પટાઈ દેવી, આપણે વાર નહીં કરવી.
શું છે ભૂપતજી, ચમ રાતના ઊંઘવા નહીં દેતા કહેજો?
અરે ભાઈ અમને ઊંઘવા નહીં દેતા.
શું થયું?
આ ખેગારજી પૂછો કે
શું થયું કેદારજી?
અલ્યા ભાઈ, પેલા વાઘુજી કાયા થઈને જતા રહ્યા છે ઘેર.
ચમ?
અલ્યા ભાઈ, વાતમાં કોઈ નહીં. આ બલ્લુ એની હગઈનું કેવા આવ્યો હતો, બરોબર?
હા,
એટલે મેં વાઘુજીને કીધું, વાઘુજી તમે જવાના છો? એટલે મને કે હું જવાનો છું. પછી મેં એને એવું કીધું કે ભાઈ તમે બૈરાના ગુલામ છો, તમારું બૈરું તમે નહીં જવા દે. એમાં ટાણો સડાઈને ઘેર જતા રહ્યા છે.
અરે ખેગારજી નું અને બે નું તો પટી ગયું તું, તે પેલા હરીભાઈ આવી અને વળી પાછું ઉગાયું
હા,
એવું એમ?
તાણી.
અરે ભાઈ, શું થયું તું?
કોઈ નહીં,
હા,
મારે જો લોહીનો સંબંધ છે.
ભલા આદમી એવું ના હોય. થયું તું શું ઈ તો કહો.
કોઈ નહીં થયું, મારે જો લોહીનો સંબંધ છે ભાઈ, મારે જો કોઈ કહેવાના આવે છે.
એટલે હરીભાઈ આવું ના બોલાય ભલા આદમી.
હમ
એ એને બોલતે શરમ નહીં, એમાં શું કઈ શરમ આવે?
એટલે આ ના હારું લાગે, તમારો સંબંધ ઠેઠથી છે અમારા ઘેર.
હવે ભરતજી મારી વાત સાંભળો, હરીભાઈ હો બેઠા, આપણે હેડજો વાઘુજી નું લેતા આવે.
એવું છે એમ?
વાઘુજીને હોય લાઈન સમાધાન આપણે કરવું પડશે.
અને સમાધાન નહીં કરો ને તો કાલ સવારે આખા ગામમાં તમારી વાતો થાય.
ચમ અમારી વાતો?
આ બલ્લુને પોત્રી વર્ષે હગાનો મેળ આવે છે અને તમારા ઘેર આવીને તૂટશે તો આખું ગામ શું કહે કે જુઓ બલ્લુના હારા કોમમાં પેલાને ઝઘડો કરી અને બધું બગાડ્યું.
એ વાત
આપણે આવી કેવરણીઓ જોતી નહીં.
એ વાત સાચી છે.
આપણે રાતો રાત બધું ભેગું કરી નાખે.
લો હેડજો.
હેડો.
અને આ બલ્લુ એ છે ને હાથે કરીને માજ્યું.
અરે હેડો.
વાઘુજી, એ વાઘુજી, શું છે આ બધું? હા, ચમ કશું નહીં એટલે?
કશું નહીં, ઊંઝો છું હું તો. હું છે ચોકણ મંદિરે શું ખાવા?
હેડજો મંદિર હેડો. એ બધા બેઠા છે, હેડજો.
એટલે બેઠા ની એ બધા મળદ છે અને હું ગુલામ છું, એટલે હું ગુલામ રહ્યો ની એ મળદ ભેગો હારો ના લાગુ. ચોખ્ખી વાત છે.
અરે વાઘુજી, આ બધું નહીં સારું લાગતું.
ઓય
ભૂપતજી, તમને આખી વાતની ખબર નહીં, જમશે ને એમ બરોબર છે.
એટલે પણ ભૂલ થઈ જાય યાર એક વખત.
ના માર નહીં આપવું
મારી વાત સાંભળો. અત્યારે છે ને ઓમ બીજું કોક હોત ને તો હું અહીં ના આવત, પણ હું ચમ આવ્યો છું ખબર છે? પેલા બલ્લુ ના લીધે, તમારા લીધે થઈને બલ્લુ નું તૂટી જાય છે.
હમ અને કહેવાની આપણી આવશે,
તાણી
એમ નહીં યાર. પેલા ખેગરજી દર વખત મજાક કરી, પણ યાર મજાક કરતે નહીં આવડતી, હું થોડું ચાલે યાર. તાણી મજાક કરવાની રીતો હોય બધી, પછી સાથે મજાક ના કરવાની હોય.
હવે પણ
હવે નહીં કરે. હેડો.
ના પણ આપણે મળદે ભેગું આપવું જ નહીં ને, આપણે તો ગુલામ છે અને ગુલામ રહેવાના. તાણી
અરે મારી વાત સાંભળો, તમે ભાઈબંધ ગોલ રહો છો એટલે એકબીજાની મજાક ખંભી પડે.
હા,
હું એમ નહીં કહેતો, એ મજાક કરી છે ઘણી વાર, પણ કારણ બીજું છે.
શું છે? શું કારણ છે એ તો કહો.
એટલે
પેલું બાસ્કુ નતું યાર, બાસ્કુ આ વાનું, એ બાસ્કુ આઈને બેઠું તું બરોબર, અને એના ઓભળતે કીધું એ દોત કાઢતું જ બેઠું બેઠું એમ.
હા, હમ આ તે એટલે બાસ્કુન તમે ભાઈબંધ નહીં? હા,
એ તો ભાઈ બનશે પણ એ બધું સારું ના લાગે. કાલ જાય એમ પછી ગામમાં વાતો કરે તો પછી મારી આબરૂ નું શું રે?
એટલે ના કરે, તમારો ભાઈબંધ છે, તમે રાતના દાડો ભેગા રહો છો.
એટલે રાતને દાડો ભેગા રહેશે ને એટલે એને સારી રીતે ઓળખું હું.
અરે વાઘાઈ, આ બધું નહીં સારું લાગતું.
ઓએ
તમે હેડજો, તમે હેડો.
ના, હું નહીં આવતો.
આજ હું સમાધાન કર્યા વાળો ઘેર જવાનો નહીં.
હું એ આવ્યો નહીં તો બબાલ થઈ જાય, તમને કહું. પેલા હરીને બોલતા નહીં આવડતું અને ખોટી માર ખા હે.
અરે નહીં બબાલ કરવી, હેડજો તમે.
ઓએ એ લેવા દેવા વગર પંચાયત કરવા વચ્ચે પડે.
નહીં બોલે હરીભાઈ, નહીં બોલે બસ. તમે હેડજો, હેડો. આ બધું નહીં સારું લાગતું.
મોન નહીં રાખવું તમારે?
બધી વાત સાચી છે પણ મગજ સટક્યું મારે બરોબર નું.
અલ્યા આવા ને આવા રહેવો ને.
આમ પેલા બાસ્કુન તો હું માર્યો, હવાર દાડો ઉગે નહીં એ પેલા આમ જગાડીને કહેયો અને હું હતું લે હવે હવે તને ખબર પડે કે મોઢા દોત ના રાખું, એના આખી જિંદગી એના ગોઠિયા ખવારું.
અરે
અલ્યા એમ ના મરાય, ના મરાય લે એમ.
એવું ના કરાય વાઘુજી, એ બધું
એવું ઓછો નહીં, હું સારી રીતે ઓળખું એમ, એવું ઓછો નહીં.
તો તો શું કા ભેગા રહો તમે?
એ તો ભેગા તો રહેવાનું હોય.
અરે એ બધું ના સારું લાગે વાઘુજી, તમે હેડજો.
અને હરીન તમે શું માનો છો? હરી મહાવિલન છે.
ઓએ
સો રહ્યા ગમે તે, તમારે આબુ છે કે નહીં આબુ એટલું કહો.
એમ નહીં, મારી મસ્કરી કરતા તી રહ્યા, મારી મસ્કરી કરતા હતા ઘડીએ ઘડીએ મને ગુલામ કહેતા હતા. આપણે તો ભાઈ ગુલામ છે, મળદે ભેગું આપવું નહીં.
એવું નહીં વાઘુજી, એરા મૂર્ખા ભાઈ, એરા મૂર્ખા.
તાણી
તમે ઊંચાર છો, તમારે સમજવું પડે ભલા આદમી. અને તમે સમજણા કેવરો તાણે સમજણા ને હવ કે ગોડાને.
જો અભળો મારી વાત, હવે તમે નહીં આવો ને તો તમારે ઘેર હું પગ નહીં મેલવાનો.
એ ભરતજી, આવું ના બોલાય, આવું ના બોલાય.
હા, એટલે પણ આપણું મન નહીં રાખતા. અરે
અરે શાંતિ રાખો, એ તો આવશે.
હું આવું છું બરોબર, પણ હરીને સમજાઈ દેજો કે હરી બોલે નહીં. અને ખેગરને તો ખેગરને તો હું એક દાડો બધા વચ્ચે કહ્યો, આમ પછી જોઉં છું કે આને ટણો ચડાય કે નહીં ચડતો એમ.
હારું હેડો
અરે તમે હેડો તો ખરા,
ઓવે
લે હેડો.
હેડો
પછી રીત ચડે ની દર તમારે કેવું પડશે એને.
હા હા કે હેડો હેડો.
એટલી વાત છે તાણી.
કે એ ભરતજી ભાઈ
હમ
આવો બાપુજી, મને વિશ્વાસ હતો તમે આવશો.
બેહો. બલ્લો તું પેલા જોરેન ગલતી ખુરચી મોસો લેતો હોય હેડ.
હે કાકાજી, પેલા બાસ્કુજી બેઠા હતા તો તમારા વાઘુજીની મજાક તો કરવાની આવતી હતી.
હા, પણ મને તો ખબર હતી કે મજાક કરવાથી હોય ટણો સડશે.
શાંતિ રાખો તમે.
કોઈ દાડો ના સડતો, આ ટણો સડ્યો ચમ?
લાવજે ભાઈ જલ્દી લે.
એટલે તમને ટણો નહીં ચડતો? હા હા, તો પછી મુએ ગમે તે ટાઈમે મજાક કર્યો પછી ટણો ના ચડાવતા એમ.
આમાં તો કોઈ ટણો સડતો નહીં.
હા
ચમ ગમે તે ટાઈમે એટલે લે
હા, પછી ટણો ચડાવશો ને તો મજા નહીં આવે. હા, મજાક કરો છો ને તો ખંભાની તાકાતે રાખજો.
એમ નહીં, મારા ઘેર મહેમાન બેઠા છે અને તમે મારી મજાક કરશો એમ?
એ તો પછી મજાક તો ગમે તે ટાઈમે થાય.
એ એટલે મારી આબરૂ કાઢવાની છે તમારે?
હા, તમને જો મજાક કરતા આવડે છે, તમે જો મોણસ જોયો છે
એટલે મારી આબરૂ કાઢવાની છે તમાર?
તો આબરૂની એટલી બધી ચિંતા હોય ને તો મજાક કરાય જ નહીં.
એટલે મારી વાત સાંભળો, મારી મજાક કરવાથી તમે રીસ સડતી હોય ને તો મુઢા પર ના પડાય લ્યા.
અરે મારી વાત સાંભળો, બેહો બાપુજી, તમે બેસજો.
હમ
બેસીને તમારે જે કેવું એ કહો.
ના અરે હું તો મજાક કરવાનો જ છું, તમે ત્યારે જે કરવું એ કરી દેજો. તો
અરે
ચોખ્ખી વાત કહું છું, મુઢા પર મારી મજાક ના કરતા, ના કે મજા નહીં આવે.
મજા નહીં આવે એટલે તો પેલો બાસ્કુ તને બેઠો તો તમારે તો મજાક કરવાના આવતી તાણી.
અરે મજા નહીં આવે.
અરે ખેગારજી, તમે બેસજો, શાંતિ રાખો.
હો વાત ને એક વાત, આજથી તમારો અને મારો સંબંધ પૂરો, બરોબર? તમારા ઘેર હું નહીં અને મારા ઘેર તમે નહીં. અને આજ પછી જો તમારા ઘેર પગ મેલું ને તો મુગી માની શોગન.
અલ્યા
એ એ ખેગારજી, આવું ના હોય ભલા આદમી.
ના હું સમજી સીતાણી મજાક કરી એટલે આબરૂ કાઢવાની મારી લ્યા.
તમે શાંતિ રાખજો, બેસજો, બેહો.
હમ
એ ખેગારજી, આટલી બધી વાત ચો લોબી કરવાના આવે છે?
તાણી
બલ્લુ તું પાણી ભરતો આવજે દાજી.
એમ નહીં, તમે
કશું વાંધો નહીં, તે અમે તો પગ નહીં મિલો તાણી.
ના આવતા નહીં
સમજાવો કે કોક.
હા તે નહીં આવો.
જરૂર એ તાણી. અરે ના આવતા.
અરે મારી વાત સાંભળ બલ્લુ, ઓયન બેન એકબીજાનો કાળ કાઢી દેવા દે, બધા હારા ઓના થાય. તું તાર પાણી લાય. એ બાપુજી, તમારા મનમાં હજી કોઈ પડ્યું છે કાઢવું છે?
હા, જેટલું પડ્યું હોય એટલું કાઢી નાખજો.
ભૂપતજી, કશું નતું. અમીન બાસ્કે બે વાયકણ બેઠા હતા, બરોબર?
હા,
તો ડાયરેક્ટ આયા આર્યા, એટલે પેલા બલ્લુને હગાઈ કરવા જવાનું હતું. એટલે મેં ખાલી એટલું જ કીધું, અમુક તો ખેગરજી તમે તૈયાર થઈ જાજો, હું એ જવાનો છું. એટલે એમાં તો દોત કાઢવા માંડ્યા કે તમે જવાના છો, કીધું હોય, કે તમે જવાના છો, કીધું હોય. એટલે કે તમને કે તમારા બૈરું કે જવા દે હે કે તમે કે બૈરાના ગુલામ છો.
ના ભાઈ નહીં કે સો
તો પેલા બાસ્કુ યાર દોત કાઢ્યા, હું દોત પાડી નાખો તેના તાણી.
અરે મારી વાત બાસ્કુ ના કહેવાય, કોઈ ના કહેવાય.
ખોટું કેવરાવે.
તમે પાણી પીજો, પાણી પીવો, પાણી પીવો ને.
તો યાર ઉપરથી એમને ઉપરથી ટણો ચડાવવાનો તાણી. તો પછી મજાક ના કરી ખમી કહેતા હોય તો કરવા કરી તાણી.
અરે તમે વાત સાચી
હા તે નહીં કરવાની મજાક, નહીં કરું મજાક તમારી લે.
હા તે શોગન ખાઈ લીધા નહીં, મારી મજાક નહીં કરવાની, ચોખ્ખી વાત છે.
બસ બસ તાણી નહીં બોલવાનું ઈ.
ખેગારજી, પાણી પીજો તમે, પાણી પીવો ભલા આદમી. તાણે ખબર પડે છે કે નહીં? ઓમ નેની નેની વાતમાં ચીવડી મોટી વાત કરી તમે.
એમને આપણે મોણા ના જોવો પડે આજુબાજુ.
હા હા, જોવું પડે વાઘુજી, પણ ખેગારજીના મનમાં બાસ્કુજી તમારા ભાઈબંધ છે એટલે બોલાય. તાણે
હવે તમે બધું ભૂલી જો અને હવાર તૈયાર થઈ જજો.
બલ્લો તો શાંતિ રાજ હોય, ઓમ ને ઓમ તૈયાર નહીં કરવા. મારા આ સમાધાન કરીને જ ઘેર જવું છે.
હા, મારું પોંથો પાટણ, હા.